હેલો ગાઈસ, કેમ છો? મજામાં? હું પણ મજામાં. I am good. I hope you also good. તો ગાઈસ, આજે છે ગણેશ ચતુર્થી, તો મારી ફેમિલીને પણ હેપી ગણેશ ચતુર્થી.
આજે મેં નાસ્તામાં ફ્રૂટ ખાધું છે, જેમ છે વોટરમેલન એન્ડ પાઇનેપલ. તો ચાલો હવે આપણે નાસ્તો કરી લઉં. એટલી બધી ભૂખ નહોતી એટલે ફ્રૂટ જ ખાવું છે, એટલે મસ્ત મસાલો મસાલો છાંટીને આ હા હા. ચલો નાસ્તો કરી લો, મારા મોઢામાં પાણી આવી ગયા. સારું ચલો, પછી તમને પાછી મળું, ત્યાં સુધી ટાટા.
તો ગાઈસ, અત્યારે હું ટ્યુશનમાં જાઉં છું. ટ્યુશનમાંથી આવું ત્યારે તમને પાછી મળું, ત્યાં સુધી ટાટા. તો ગાઈઝ, હું અત્યારે ટ્યુશનમાંથી આવી ગઈ છું. તો ગાઈઝ, અત્યારે મારા લંચમાં મેગી છે. મારે એટલું બધું ખાવું જ નહોતું એટલે મેગી બનાવી છે મેં. તો હવે આપણે મેગી ખાઈ લઉં. અને પપ્પાએ કીધું કે આજે ગણેશ ચતુર્થી છે, તો આજે આપણે ચક્કર મારતા આવીએ ભવનાથ સુધી કે કેવું કેવું છે બધી જગ્યાએ ગણેશ ચતુર્થીની ડેકોરેશન, હું તમને પણ બતાવીશ. તો જોજો, બહુ જ મજા આવશે તમને આ વિડીયોમાં. અને one more time happy Ganesh Chaturthi.
તો ગાઈસ, મારા મારા માસીના ઘરે પણ ગણેશજી પધરાવ્યા છે, તો મારે જોવા હતા, તો મને મારા માસીએ વિડીયો મોકલાવ્યો છે, તો હું તમારી સાથે પણ શેર કરું છું. તો મારી બેન પણ ગણપતિજીની પૂજા કરે. તો જો ગાઈસ, હું અત્યારે ભવનાથ પૂગી ગઈ છું અને ગિરનારનો કેટલો મસ્ત નજારો છે કે ગિરનાર ઉપર વાદળ કેવી રીતે બેસવું છે કે જાણે ગિરનારની ઉપર આપણે તાજ બેસાડ્યો હોય. અને આ પાછળનો વ્યૂ છે, આ પણ કેટલું મસ્ત છે, ગ્રીનરી ગ્રીનરી. હવે જો તમને ક્લિયર દેખાતો હશે તાજ પહેરાય એવું માથા ઉપર. તો અહીંયા ગણપતિજીનું હવે અમે લોકો કુંડ જોવા જઈએ છીએ, શ્રી ગણેશ વિસર્જન કુંડ.
કેવી રીતે હોય અહીંયા તમારે ગણેશ ભગવાન વિસર્જન કરવા જ્યારે માણસો આવે ત્યારે?
કોર્પોરેશનની અંદર દર વર્ષે ગણપતિનું સ્થાપન થાય ચોથથી પૂનમ સુધી.
ઓકે. હા.
ગણપતિ વિસર્જન માટેનો કુંડ બનાવવામાં આવે અને એરિયા વાઇઝ અમારા વોર્ડ વિસ્તારની અંદર જાણ કરેલી હોય છે એસઆઈઓ, સબ ઇન્સ્પેક્ટર દ્વારા કે આપ આ એક જગ્યાએ આ વિસર્જનની વ્યવસ્થા કરેલ હોય તો આ કુંડની અંદર પધરાવવાની એ કોર્પોરેશન દ્વારા કામગીરી કરવામાં આવે.
હા. બરાબર. હા હા. બરાબર. તમારું નામ?
મારું નામ હરેશભાઈ જે જોધાણ.
ઓકે. હમ.
તો ગાઈઝ, અહીંયા સેફ્ટી પર્પસ માટે પણ એર ટાયર પણ રાખ્યા છે. અને અહીંયા આપણે ખબર જ હશે કે આપણે જ્યારે ગણપતિનું વિસર્જન કરવા જઈએ ત્યારે આપણે ગણપતિજીની પૂજા કરીએ છીએ, તો અહીંયા પણ એમની વ્યવસ્થા કરી છે આ લોકોએ. અહીંયા વ્યવસ્થા રાખવામાં આવી છે. હવે હું તમને કુંડ બતાવું, કુંડ કેટલું ક્લીન છે. અને અહીંયા તમારી સેફ્ટીમાં સેફ્ટીની પર પૂરેપૂરું ધ્યાન રાખવામાં આવ્યું છે. અને અહીંયા અહીંયા આપણે જેટલા ગણપતિજી હોય એટલે ફૂટ સુધીનું પાણી આપ્યું છે કે તમે તમે જ્યારે વિસર્જન કરવા જાઓ ત્યારે તમને કંઈ થાય નહીં. અહીંયા હું બેથી ત્રણ વાર સેફ્ટી માટે બોલી છું, કારણ કે આ લોકો મીન્સ જે લોકો વિસર્જન કરાવે પહેલાં આપણી સેફ્ટી જોઈએ, એટલા માટે અહીંયા સેફ્ટીનું પણ પૂરેપૂરું ધ્યાન રાખવામાં આવ્યું છે. અને ડેકોરેશન બહુ જ મસ્ત છે. હવે તમને અહીંયા રેડ અક્ષરમાં દેખાતું હશે કે અહીંયા દેખાઈ રહ્યું છે કે તમે કેટલા ફૂટ સુધી તમારા ગણપતિજીને વિસર્જન કરવા જઈ શકો છો. હવે તમને ક્લિયર દેખાતું હશે રેડ કલરના અક્ષરવાળું. તો ગાઈઝ, હવે અમે લોકો શનિદેવના મંદિરે જાય છીએ. અહીંયા બાજુમાં ગણપતિજી છે, તો ગણપતિજીના આપણે દર્શન પણ કરી લઈએ. એટલા મસ્ત ગણપતિજી લાગે છે. પાછળનું વ્યૂ બેકગ્રાઉન્ડ પણ મસ્ત છે, લાઇટિંગ પણ બહુ મસ્ત હતી. હવે અમે લોકો આગળ જઈએ છીએ. આગળ જઈને જોઈએ કે ક્યાંય ગણપતિજી બેસાડ્યા હોય તો આપણે દર્શન કરી લઈએ એમના. અહીંયા ક્યાંય તો ગણપતિ બેસાડ્યા નહોતા, તો હવે અમે લોકો આગળ જઈએ છીએ અને કેટલો મસ્ત વ્યૂ છે નહીં ગિરનાર પાસેથી. વોઝ બ્યુટીફુલ. અમે લોકો અહીંયા શંકરજીની મૂર્તિ પાસે પૂગી ગયા છે અને હવે અમે લોકો અહીંયા ભવનાથ દામોદર કુંડ અમે લોકો જાય છે કે ત્યાં કેવો વ્યૂ છે. અને અહીંયા ધોધ પડે જ છે અને માણસો અહીંયા નાહવા પણ આવ્યા છે. કેવું મસ્ત વ્યૂ છે. અને આમાં દીવો કોકે પ્રગટાવીને અંદર રાખ્યો, મીન્સ પાણીની અંદર તળે છે. કેટલો મસ્ત છે. જો હું હવે તમને ક્લિયર બતાવું, કેવું મસ્ત લાગે છે, હે ને? <laughs> અને અહીંનો વ્યૂ પર એક નંબર છે, કંઈ ઘટે જ નહીં. હવે હું તમને આખો વ્યૂ બતાવું છું.
તો અમે લોકો અત્યારે જઈએ છીએ. હું તો ક્યારની જ જોઉં છું કે ગિરનાર મીન્સ પર્વતની પાછળ એક ચાંદુ છે, તો ક્યારે બહાર આવે છે ઝાડવામાંથી, કેવો મસ્ત દેખાય છે. હું ક્યારની જ જોઉં છું. જો તમને દેખાણો હશે, કેવો મસ્ત લાગે છે. તો અમે લોકો અહીંયા વંજાણી ચોકે પૂગી ગયા છે. અહીંયા એક છે કે વંજાણીના રાજા એટલે કોણ? ગણપતિ બાપ્પા. તો અહીંયા તો દર ફેર હોય છે અને દર ફેર એટલું મસ્ત ડેકોરેશન હોય છે, ગણપતિ એટલા મસ્ત હોય છે. જો કેવું મસ્ત ડેકોરેશન, લાઇટિંગ, પાછળ બેકગ્રાઉન્ડ, વાવ. અહીંયા ગણપતિજીનું જે પૂજા થતી હતી એની બાજુમાં શંકરજીનું મંદિર હતું, ત્યાં પૂજા થતી હતી. તો મેં વિચાર્યું કે હું તમને પણ એમના દર્શન કરાવું. તો હવે તમે દર્શન કરો, અહીંયા બાજુમાં જ છે, જોઈ શકો છો. ગણપતિજી કેવા મસ્ત લાગે છે, હે ને? તો અમે હવે અહીંયાથી જઈએ છીએ. એકવાર ફરી ગણપતિ બાપ્પા મોર્યા, મંગળ મૂર્તિ મોર્યા. તો અમે લોકો અહીંયા પૂગ્યા છીએ જ્યાં તળાવની પા તરવા તરવા દવા દરવાજે અહીંયા ગણપતિજી બેસાડ્યા છે. અહીંયા પણ લાઇટિંગ બહુ મસ્ત છે, બેકગ્રાઉન્ડ પણ બહુ મસ્ત છે, ગણપતિજી પણ બહુ મસ્ત છે.
હસ્તે ગંધાક્ષતોષકાભ્યાદાય
તો અહીંયા ઝાંસીના પુતળા પાસે પણ ગણપતિજી બેસાડ્યા છે અને અહીંયા પણ ટ્રાફિક બહુ જ છે.
જલે સંપ્રોક્ષાયેત.
હવે હું તમને અંદરથી પણ દર્શન કરાવું કે અંદર કેટલા મીન્સ કેટલા મોટા ગણપતિ છે.
બધા જ લાઈનમાં ગોઠવાઈ જાજો પાછળ ઉભેલા. બબેની લાઈન કરી નાખજો એટલે વચ્ચે આરતીની થાળી આવશે.
અને અહીંયા પ્રસાદી લેવા લેવાની પણ વ્યવસ્થા છે અને અહીંયા પબ્લિક બહુ જ છે.
જલ પધરાવજો. ઉત્તરાભૂષણમ મુખ પ્રક્ષાલમ મુખકમલે આચમનીયમ હસ્ત પ્રક્ષાલનમ સમર્પયામિ.
જો કેવા મસ્ત ગણપતિજી લાગે છે.
બે મિનિટ માટે તાલી પાડી ભગવાનનો થાળ સુંદર મજાનો મળશું.
અને અત્યારે અહીંયા આરતી થતી હતી.
જમો જમાડું ભાવના ભોજન, જમો જમાડું ભાવના ભોજન, પીરસ્યો છે ભાવનાનો થાળ, વાલા તમે જમવા પધારો, જલ રે જમના.
એકવાર હજી પણ ગણપતિ બાપ્પા મોર્યા, મંગલ મૂર્તિ મોર્યા, ઘીમાં લાડુ ચોર્યા, ગણપતિ બાપ્પા મોર્યા. તો ગાઈસ, અમારા ઘરની બાજુમાં ઝાંઝરડા રોડે ગણપતિજી બેસાડ્યા છે. લાઇટિંગ બહુ જ મસ્ત છે, ગણપતિજી તો ઓલવેઝ બહુ જ મસ્ત લાગે છે. અને અહીંયા જે જે લોકો પણ દર્શન કરાવવા દર્શન કરવા આવે છે એને હરેક જણાને પ્રસાદી પણ લેવામાં આવે છે.
અત્યારે અમે લોકો બહાર જમવા આવ્યા છીએ. શું જમશું કંઈ ખબર નથી, બસ જમવા આવ્યા છીએ. શું જમશું હું તમને બતાવું, જોતા રહેજો એન્ડ સુધી, બહુ જ મજા આવશે. અત્યારે મમ્મી પપ્પા બે મેનુ ડિસાઈડ કરે છે અને મેં તો ઢોસાનું કહી જ દીધું છે કે હું ઢોસા ખાઈશ. ચાલો હવે મમ્મી પપ્પા જોઈએ શું મગાવે છે. મારો ઢોસો આવી ગયો છે, તો ચાલો હવે ઢોસો એન્જોય કરીએ.
મમ્મી પપ્પાનું પર પનીર તુફાની એન્ડ નાન આવી ગઈ છે એન્ડ ઓનિયન, પિકલ. તો ચાલો હવે પંજાબી એન્જોય કરીએ, પછી તમને પાછી મળું. ત્યાં સુધી ટાટા.
મારી યુટ્યુબની ફેમિલી, તો આજે અમને લોકોને બહુ જ મજા આવી because આજે છે ગણેશ ચતુર્થી. અમે લોકો ભવનાથ ગયા, ગણેશજીનું ડેકોરેશન જોયું, ગણેશજીને એટલા મસ્ત મસ્ત હતા ત્યાં, એ જોવામાં બહુ આનંદ આવ્યો. પછી અમે લોકોએ બહાર જમ્યું, પછી અમે લોકો અત્યારે ઘરે આવી ગયા છીએ. તો આ બ્લોગનું અહીંયા જ એન્ડ કરું છું. જો તમને મારો આ બ્લોગ ગમ્યો હોય તો મને લાઈક, સબસ્ક્રાઈબ, શેર કરવાનું અને ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, સ્વીટ ડ્રીમ, જય જલારામ, બાય બાય.